સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસી ઉમેદવારોને થયેલી ભૂંડી હારની જવાબદારી સ્વીકારી સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ પદેથી બાબુભાઈ રાયકાએ રાજીનામું ધરી દીધું છે અને રાજીનામાની નકલ પ્રદેશ પ્રમુખને મોકલી આપી હતી. તો અગાઉ 1995માં પણ કોંગ્રેસે ખાતું ખોલાવી શકી ન હતી. સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ફરી ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશ પ્રમુખ CR પાટીલના નેજા હેઠળ સત્તા ગ્રહણ કરી રાખી છે. જોકે તેની સામે કોંગ્રેસના સુપડા સાફ થઈ જવા પામ્યા છે. જ્યારે આમ આદમી પાર્ટીના 27 ઉમેદવારો જીતી જતા જાણે સ્કાયલેબ થયું હોય તેમ લાગી રહ્યું છે. તે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ રાયકાએ સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારોની થયેલી હારની જવાબદારી સ્વીકારી પોતાના પદેથી રાજીનામું ધરી દીધું હતું. વર્ષ 1995માં પણ બાબરી ધ્વંસના જવને લીધે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપ 99માંથી 98 બેઠક જીત્યો હતો અને એક અપક્ષને પણ મળી હતી. ઉમેદવારોના નામોની જાહેરાત સમયથી જ કોંગ્રેસમાં વિખવાદ ચાલી રહ્યો હતો. ત્યારે કોંગ્રેસના સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ થયેલી ભૂંડી હારને લઈને કોંગ્રેસી કાર્યકરોનું હાલ તો મોરલ તૂટી જવા પામ્યું છે. હવે કોંગ્રેસમાં પરિવર્તનની કાર્યકરો માંગ કરી રહ્યા છે. Azhar Qureshi, G 24 News.